નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર પહેલી તારીખથી થતા ફેરફારો, સીમકાર્ડ બંધ, નવા નિયમો, ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયા, કપાસના નવા ભાવ મળશે, લાખો લોકોને ફાયદો, મોદીજીની મોટી ભેટ, વિદ્યાર્થીઓને ધ્યાન આપવાનું છે, દિવસે વીજળી મળશે, ઈ કેવાયસીનો મોટો નિર્ણય, વાહન ચાલકો ધ્યાન આપે, નવી આગાહી, વાવાઝોડું, મોંઘવારી વધશે, ખેડૂતોની આવકમાં વધારો, ગેસ સિલિન્ડરના ભાવ વધ્યા. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, દરેક માહિતી, દરેક સમાચાર જણાવું તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Total Mahiti YouTube channel પર નવા છે દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી Total Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ Total Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયા અને આજના તાજા સમાચાર તમને સૌપ્રથમ અમારી Total Mahiti યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળતા રહે. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો પહેલી ફેબ્રુઆરી બે હજાર ને પચીસથી થતા નવા ફેરફારોની અંદર સુકન્યા સમૃદ્ધિ યોજનામાં ફેરફાર થવા જઈ રહ્યો છે. મિત્રો, આ યોજના હેઠળ દાદા દાદી દ્વારા તેમની પૌત્રીઓ માટે ખાતા ખોલવામાં આવ્યા હતા, એ ખાતાઓ ઉપર હવે કાર્યવાહી કરવામાં આવશે. પહેલી ફેબ્રુઆરી બે હજાર પચીસથી આ ખાતા માત્ર ને માત્ર માતા પિતા જ ખોલાવી શકશે. જૂના ખાતા વાલીઓના નામે ટ્રાન્સફર કરવામાં આવશે અને જે દાદા દાદીના નામે પૌત્રી દ્વારા જે ખાતું ખોલવામાં આવ્યું હતું એ હવે ખાતું ટ્રાન્સફર કરી દેવામાં આવશે અને માતા પિતા જ આ ખાતું છે એ હેન્ડલ કરી શકશે, એટલે કે એનું જે ખાતામાં જમા ઉધાર છે એ કરી શકશે. તો જેથી કરીને સુકન્યા સમૃદ્ધિ યોજના અંતર્ગતનો નવો ફેરફાર છે એ ખાસ કરીને તમે ધ્યાને રાખજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, પહેલી ફેબ્રુઆરી બે હજાર પચીસથી થતા જે નવા સીમકાર્ડ અંતર્ગતના નિયમો છે એમાં ફેરફાર થવા જઈ રહ્યા છે. સિમ કાર્ડમાં ટ્રાયના નિયમો અનુસાર ફેરફાર થયા છે. પહેલી ફેબ્રુઆરી બે હજાર પચીસથી ટ્રાય દ્વારા ફોરજી અને ફાઇવજી નેટવર્કની ગુણવત્તા છે એ સુધારવા માટે કેટલાક ફેરફાર કરવામાં આવી રહ્યા છે, જેમાં મિત્રો જીઓ, એરટેલ, બીએસએનએલ અને અન્ય ટેલિકોમ કંપનીઓ દ્વારા છે નવા નિયમો સ્વીકારવામાં આવશે અને નિયમોનું ઉલ્લંઘન કરનાર દ્વારા છે એને ઉપર દંડ પણ કરવામાં આવશે. નવા નિયમો અનુસાર યુઆરએલ, એપીકે લિંક્સ ધરાવતા જે ચોક્કસ એસએમએસ છે એના વિતરણ ઉપર પણ પ્રતિબંધ મૂકવામાં આવશે. એટલે કે તમને ખોટા હવે યુઆરએલ અને એપ્લિકેશનના જે ખોટા મેસેજ આવતા હતા એ હવે મેસેજ આવશે નહીં. એની સાથે સાથ મિત્રો, ટ્રાયલ દ્વારા આ જે નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યો છે એમાં હવે ફોરજી અને ફાઇવજી નેટવર્કમાં પણ ગુણવત્તા છે એ વધારવામાં આવી છે, સુધારવામાં આવી છે. અને હવે તમને છે રિચાર્જ અંતર્ગત પણ સમાચાર જણાવી દઈએ, માહિતી આપી દઈએ તો હવે તમારે અનલિમિટેડ ડેટા અને કોલિંગનું જે બે રિચાર્જ કરાવવા પડતા હતા એ હવે બે રિચાર્જ કરાવવાની જરૂર નથી. એક રિચાર્જની અંદર એવો પ્લાન બનાવવામાં આવ્યો છે, એક રિચાર્જની અંદર તમે ઇન્ટરનેટ અને કોલિંગ છે એ અનલિમિટેડ વાપરી શકશો અને જે સમય મર્યાદા છે એ પણ વધારવામાં આવી છે. તો જો તમે સિમ કાર્ડનો ઉપયોગ કરી રહ્યા છો, ફોરજી હોય કે ફાઇવજી હોય, તો આ નવા નિયમ છે એ તમારા માટે લાગુ પડશે. પછી મિત્રો, સમાચારની અંદર આગળ જોઈએ તો બોનસ ક્રેડિટ નિયમો છે એ સેબી દ્વારા બહાર પાડવામાં આવ્યા છે, જેની અંદર સ્ટોક માર્કેટ બોનસ ક્રેડિટ સંબંધિત નિયમો છે એમાં ફેરફાર કરવામાં આવ્યા છે, એની જાહેરાત કરવામાં આવી છે. આ નવા નિયમો એક ફેબ્રુઆરી બે હજાર ને પચીસથી લાગુ કરવામાં આવશે અને સેબી શેર ક્રેડિટનો સમય છે એ ઘટાડી શકે છે, બે દિવસ કર્યા છે અને એ પછી હવે બોનસ શેર ક્રેડિટ અંતર્ગત રેકોર્ડ થયા હોય એ તારીખ બે દિવસની અંદર છે એ જમા થઈ જશે, એટલે કે આપી દેવામાં આવશે. તો સેબી દ્વારા સ્ટોક માર્કેટમાં છે આ એક ફેરફાર કરવામાં આવ્યો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને બે હજાર રૂપિયાનો ઓગણીસમો હપ્તો છે એ ચોવીસ ફેબ્રુઆરીના રોજ મળવા જઈ રહ્યો છે. હવે મિત્રો, સરકાર દ્વારા હજુ સુધી ઓફિશિયલી જાણકારી કે માહિતી આપવામાં નથી આવી, પરંતુ મળતી માહિતી અનુસાર સરકાર દ્વારા છે એ દેશભરના નવ કરોડ જેટલા ખેડૂતોના બેંક ખાતામાં બે હજાર રૂપિયા છે ટ્રાન્સફર કરવામાં આવશે અને સરકાર દ્વારા જે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત અઢારમો હપ્તાની જે રકમ તારીખ જાહેર થઈ હતી ત્યારથી અત્યાર સુધી ચાર મહિના પછી છે એ બે હજાર રૂપિયાનો ઓગણીસમો હપ્તો છે આપવામાં આવી શકે. એટલે કે જે પાંચ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો અઢારમો હપ્તો જે જાહેર કરવામાં આવ્યો હતો ત્યારથી લઈ અને અત્યાર સુધીમાં ચાર મહિનાનો સમય વીતી ગયો છે. હવે મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ઓગણીસમો હપ્તાની રકમ છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ચોવીસ ફેબ્રુઆરી સુધીમાં આવી શકે છે, જમા થઈ શકે છે. એ પહેલાં તમારે ખાસ ધ્યાન રાખવું પડશે, જો તમારી પાસે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત કેવાયસી કરાવેલું છે, આધાર કાર્ડ લિંક છે, બેંક એકાઉન્ટ લિંક છે, તેમજ એની સાથે સાથ મિત્રો ફાર્મર આઈડી કાર્ડ, ખેડૂત રજિસ્ટ્રેશન, ખેડૂત નોંધણી અને તમારું ડીબીટી ઇનેબલ હોવું જોઈએ, તો જ તમને બે હજાર રૂપિયાનો ઓગણીસમો હપ્તો મળશે. તે પછી મિત્રો સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, કપાસની સિઝન પહેલાં આવી ગઈ છે ખુશખબર. કેન્દ્ર સરકારે એક ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ જે સરકાર દ્વારા જે નિર્ણય લેવામાં આવશે એમાં હવે ઘઉંની પણ છે ટેકાના ભાવે હરાજી કરવામાં આવશે અને કપાસની પણ અત્યાર સુધીમાં જે ટેકાના ભાવે હરાજી છે એ કરવામાં આવી હતી એમાં કપાસની ખરીદી કરવામાં આવશે. હવે મિત્રો, કપાસનું વેચાણ કરતા ઈચ્છતા જે ખેડૂતો છે, જેમને જે કપાસનો સ્ટોર કરેલો છે, સંગ્રહ કરેલો છે, એવા ખેડૂત મિત્રો માટે ખાસ સમાચાર આવી ગયા છે કે કપાસના ભાવ છે એ હવે વધવાના નથી. કારણ કે મિત્રો, જે કપાસના ભાવ જે સરકાર દ્વારા ખેડૂતોને ટેકાના ભાવે જે વેચવામાં આવતો હોય એ વેચવાના ભાવ અલગ હોય અને માર્કેટિંગ યાર્ડ દ્વારા જે હરાજી કરવામાં આવતી હોય એ હરાજીના પણ ભાવ અલગ હોય. તો તમને ખ્યાલ હશે કે કપાસના ભાવ છે એ હવે વધવાના નથી. તો તમારો કપાસ જો પડ્યો હોય તો જુનાગઢ કૃષિ એગ્રો અંતર્ગત પણ એક જાહેરનામું અને એક અહેવાલ બહાર પાડવામાં આવ્યો હતો, જેમાં કહેવામાં આવ્યું હતું કે કપાસના ભાવ છે એ જાન્યુઆરી મહિનાના અંત સુધીમાં જે વધવાના હતા એ વધી જશે, તે પછી વધવાના નથી. તો તમારો કપાસ સ્ટોર કરેલો હોય તો તમે વહેલી તકે એને વેચી શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, લાખો લોકોને ફાયદો થવા જઈ રહ્યો છે, મોટો નિર્ણય લેવામાં આવ્યો છે.
જેની અંદર મિત્રો જન્મ મરણના દાખલાઓમાં હવે ફેરફાર થશે. હવે જન્મ મરણનો દાખલો કઢાવવો પણ સરળ બની જશે. રાજ્ય સરકારે જાહેર કરેલા નવા પરિપત્ર મુજબ જન્મ કે મરણના દાખલા કઢાવતી વખતે કોઈ પણ ક્લાર્ક દ્વારા કોઈ પણ પ્રકારની ભૂલ રહી ગઈ હશે અથવા તો કોમ્પ્યુટરાઇઝ જે નોંધણી કરવામાં આવી હશે એમાં કોઈ પણ પ્રકારની ભૂલ ગણાશે તો એવી ભૂલ છે એ યોગ્ય દસ્તાવેજોના આધારે સુધારી પણ શકાશે અને એના અંતર્ગત છે ખરાઈ પણ કરવામાં આવશે. આ ઉપરાંત જો જન્મ મરણના દાખલામાં કોઈ પણ ભૂલ જણાય છે, જાણી જોઈને કરવામાં આવી છે તો પણ પુરાવા રજૂ કરવા પડશે અને ખરાઈ બાદ જ ફેરવી શકાશે. તો ખાસ ધ્યાન રાખજો, જન્મ મરણના દાખલા વખતે તમારા નામની અંદર હ્રસ્વાઈ, દીર્ઘાઈ કે કોઈ પણ પ્રકારની મિસ્ટેક થતી હોય તો એ તમે સુધારી લેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો મોદી સરકાર દ્વારા મોટી ભેટ આપવામાં આવી છે. છવ્વીસ હજાર નવસો ને દસ રૂપિયા હવે મળશે. તો કોને મળશે, કયા મજૂરોને મળશે, કયા ખેડૂત મિત્રોને મળશે એ તમને સમાચાર જણાવીએ. મિત્રો મોદી સરકારની મજૂરોને મોટી ભેટ સામે આવી છે, જેમાં મજૂરી દરો વધારવામાં આવ્યા છે. મિત્રો આમાં વધી રહેલ મોંઘવારી સામે ધ્યાનમાં રાખી અને કેન્દ્ર સરકારે કામદારો માટે લઘુત્તમ વેતન દર છે એ વધારવાની જાહેરાત કરી છે. નવા વેતન દરો એક ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી માફ કરજો એક ફેબ્રુઆરી બે હજાર પચીસથી લાગુ થવા જઈ રહ્યા છે. કયા મજૂરોને કેટલા પૈસા મળશે અથવા તો કેટલો લાભ મળશે? તો નવા સુધારેલા દરો મુજબ બાંધકામ અને હાઉસકીપિંગના કર્મચારીઓના રોજનું સાતસો ને ત્યાસી રૂપિયાની રોજી મળતી હતી, મહિને વીસ હજાર ત્રણસો ને અઠ્ઠાવન રૂપિયા મળશે. જ્યારે અર્ધકુશળ કામદારોને રોજના આઠસો ને અડસઠ રૂપિયા લેખે બાવીસ હજાર પાંચસો ને અડસઠ રૂપિયા મળશે. કુશળ અને બીજા કામદારોને રોજના નવસો ને ચોપન લેખે મહિનાના ચોવીસ હજાર આઠસો ને ચાર રૂપિયા મળશે અને ઉચ્ચ કુશળ કામદારોને એક હજાર પાંત્રીસના લેખે મહિને છવ્વીસ હજાર નવસો ને દસ રૂપિયા મળશે. હવે મિત્રો કયા મજૂરોને કેટલું મળતું રાહત છે એમાં જે છે એ અંતર્ગત ફેરફાર થયા છે કે નહીં? તો સુધારેલા વેતન દરો એવા કામદારોને ફાયદો આપશે કે જેઓ બાંધકામ, લોડિંગ, અનલોડિંગ, દરવા તેમજ સફાઈ, ઘરકામ, ખાણકામ કે કૃષિ જેવા કામોમાં રોકાયેલા છે એવા લોકોને કેન્દ્ર સરકાર દ્વારા કાર્યક્ષેત્રમાં વધારો કરવામાં આવશે અને આ નિર્ણયથી અસંગઠિત ક્ષેત્રના કામદારોની જે આર્થિક સ્થિતિ છે એ પણ સુધારવામાં આવશે અને તેમની જે આવક છે એમાં પણ વધારો કરવામાં આવશે, જેને ફુગાવાનો પડકાર સામનો કરવામાં રાહત થશે. ત્યાર પછી મિત્રો સમાચારની અંદર આગળ જોઈએ તો વિદ્યાર્થીઓ ખાસ કરીને ધ્યાન આપી દે. અમદાવાદ સહિત રાજ્યના અનેક શાળાઓમાં વિદ્યાર્થીઓ લાયસન્સ વિના બાઇક, સ્કૂટર અને કાર ચલાવતા હશે તો એમના વિરુદ્ધ છે એ કાર્યવાહી કરવામાં આવશે અને આ વાહનો ઉપર પ્રતિબંધ લગાવવામાં આવશે. મિત્રો ડીઈઓ દ્વારા આરટીઓની ટીમને સાથે રાખી અને શાળાઓમાં ચેકિંગ હાથ ધરવામાં આવશે, જેમાં લાયસન્સ વગર છે એ હવે તમે જે ટુ વ્હીલ, ફોર વ્હીલ કે પછી બાઇક હોય એ ચલાવી શકશો નહીં. વિદ્યાર્થીઓ માટે ખાસ કરીને આ સમાચાર છે એ સામે આવ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ખેડૂતો માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે.
જેમાં હવે સૌરાષ્ટ્રમાં ખેડૂતોને દસ કલાક વીજળી આપવાની શરૂઆત કરી દેવામાં આવી છે અને દિવસે પણ વીજળી આપવામાં આવશે. રાજ્યના ચાર જિલ્લાઓના ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે ચાર જિલ્લાઓમાં સિંચાઈ માટે દસ કલાક વીજળી આપવામાં આવશે. રાજકોટ, જુનાગઢ, જામનગર, પોરબંદરમાં હવે આઠ કલાકના બદલે દસ કલાક વીજળી છે એ ખેડૂતોને આપવામાં આવશે. મગફળીના વાવેતર વિસ્તારોમાં વધુ સમય વીજળી આપવાની માંગ હતી, એ માંગને ધ્યાનમાં રાખી હવે શિયાળુ પાકને ધ્યાનમાં રાખી અને હવે ખેડૂતોને છે એ દસ કલાક વીજળી આપવામાં આવશે અને એ પણ દિવસે પણ વીજળી આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ekyc માટે મોટો નિર્ણય છે એ સામે આવ્યો છે. ખુશખબર આવી છે. રાજ્યમાં શિષ્યવૃત્તિને લઈ અને ekyc જે કરાવવાની હતી એ ઈ કેવાયસીની અરજીઓ વિદ્યાર્થીઓ છે સબમિટ કરાવવાની હતી. હવે મિત્રો, વિદ્યાર્થીઓની જે અરજી હજુ સુધી સબમિટ નથી થઈ, જે વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ સરકાર દ્વારા આપવામાં આવે છે, શિષ્યવૃત્તિનો પણ લાભ નથી મળ્યો. ત્યારે મિત્રો, ગાંધીનગરમાં બેઠક બાદ શિક્ષણ મંત્રીએ જણાવ્યું હતું કે ઈ કેવાયસીના કારણે વિદ્યાર્થીઓની જે અરજી સબમિટ નથી થઈ, અનેક ફરિયાદો સામે આવી છે. ત્યારે હવેથી ekyc નહીં કરાવેલું હોય તો પણ શિષ્યવૃત્તિ છે એ અટકશે નહીં અને શિષ્યવૃત્તિ છે એ મળતી રહેશે. છેલ્લા ઘણા સમયથી ekyc માટે આધાર સેન્ટર ઉપર વિદ્યાર્થી અને વાલીઓની જે લાંબી લાઈનો લાગી હતી અને સર્વર ડાઉન હોય કે ટેકનિકલ ખામી હોય એના ભાગરૂપે વિદ્યાર્થીઓનું જે કેવાયસી નહોતું થયું અને શિષ્યવૃત્તિ અટકી ગઈ હતી, એ શિષ્યવૃત્તિ હવે આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, વાહન ચાલકો ખાસ કરીને ધ્યાન આપી દે. સુરતમાં ટ્રાફિકના નિયમો તોડનારાઓ સામે લાલ આંખ કરવામાં આવી છે. ત્રણ દિવસની ડ્રાઈવમાં પંદરસો લોકોને ઈ મેમો આપવામાં આવ્યો છે. રોંગ સાઈડમાં વાહન ચલાવનારાઓને રૂપિયા ત્રણ હજાર રૂપિયા સુધીનો દંડ ફટકારવામાં આવ્યો છે. તેમજ વારંવાર નિયમો તોડતા લાયસન્સ રદ કરવામાં આવ્યા છે. ત્રણ દિવસની ડ્રાઈવ દરમિયાન પંદરસો લોકોને ઈ મેમો ફટકારવામાં આવ્યો છે. તો મિત્રો, આ હતા પહેલી ફેબ્રુઆરીથી થતા મોટા નિયમો. હવે ત્યાર પછીના હવે સૌથી મોટા સમાચાર ખેડૂતો માટે છે કે હવે નવી આગાહી કરવામાં આવી છે, જેમાં paresh Goswami દ્વારા આગાહી કરવામાં આવી છે, જેની અંદર વાવાઝોડાની પણ એક આગાહી સામે આવી રહી છે. મિત્રો, ગુજરાતનું વાતાવરણ બદલાવા જઈ રહ્યું છે. જાન્યુઆરી મહિનાના અંત સુધીમાં અને ફેબ્રુઆરી મહિનાની શરૂઆતમાં ગુજરાતમાં ફરી એક વખત કમોસમી વરસાદની આગાહી છે એ સામે આવી છે. બંગાળની ખાડીમાં વાવાઝોડું જેવી સ્વરૂપ આકાર લઈ રહ્યું છે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આખા ગુજરાતને ધમોળી શકે છે અને હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની પણ આવનારા દિવસો માટે આગાહી સામે આવી ગઈ છે. તેમણે ફેબ્રુઆરી મહિનાના પ્રથમ અઠવાડિયામાં રાજ્યના અનેક વિસ્તારોમાં માવઠાની વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી છે. એ સાથે જ કહ્યું છે કે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાત ઉપર એક અસ્થિરતા સર્જાશે અને એ અસ્થિરતાના કારણે રાજ્યના અનેક વિસ્તારોની અંદર ત્રણ, ચાર અને પાંચ ફેબ્રુઆરી દરમિયાન માવઠું થઈ શકે તેવી શક્યતાઓ દર્શાવવામાં આવી છે. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, મોંઘવારી માટે છે એ તૈયાર થઈ જજો, કારણ કે હવે મોંઘવારી પણ વધી શકે છે. આગામી દિવસોમાં સામાન્ય માણસનું રસોડાનું બજેટ છે એ મોંઘું થઈ શકે છે. મિત્રો, જેની અંદર એફએમસીજી કારણે કંપનીઓ ચા, સાબુ, બોડી વોશ સહિતની કેટલીક પ્રોડક્ટની કિંમતો વધારી શકે છે. વાસ્તવમાં કોમોડિટીના ભાવમાં અસ્થિરતાને કારણે ફાસ્ટ મૂવિંગ કન્ઝ્યુમર ગુડ્સ એટલે કે એફએમસીજી કંપનીઓએ આ સામાનમાં ભાવ વધારવા અંગે ચેતવણી આપી છે. ફૂડ પામ ઓઇલ અને જેનો ઉપયોગ સાબુ, શેમ્પૂ, ડિટર્જન્ટ, સૌંદર્ય પ્રસાધનો તેમજ ખાદ્ય પ્રધાન ઉત્પાદનોમાં કરવામાં આવે છે, તેના ભાવમાં પણ સતત અસ્થિરતા જોવા મળી છે. પામ ઓઇલના પણ જે ભાવ છે એમાં વધવાનું મૂળભૂત કારણ છે એ હજુ સુધી સામે નથી આવ્યું, પણ તમને જણાવી દઈએ કે કંપનીઓએ દૈનિક વપરાશથી વસ્તુઓના ભાવ છે એ વધારવા અંગેની યોજના જણાવી રહી છે. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોની આવક વધારવા અંગે નવી યોજના છે એ સામે આવી શકે છે, જેમાં સરકાર ખેડૂતોની આવક વધારવા માટે પહેલ કરી શકે છે અને સરકાર એવા મોડેલ ઉપર કામ કરી રહી છે જેની અંદર હવે મિત્રો ખેડૂતો તેમના પાક સીધા ગ્રાહકો સાથે વેચી શકે છે, જેનાથી વચેટિયાઓની ભૂમિકા ઓછી થઈ જશે. અને કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે પણ જણાવી દીધું છે કે પીટીઆઈના સમાચાર અનુસાર તેમણે ગયા રવિવારે પૂસામાં લગભગ ચારસો ખેડૂતો સાથે વાત કરતા આ વાત કહી હતી કે કેન્દ્રીય મંત્રીએ એક સત્તાવાર નિવેદનમાં કહ્યું હતું કે ફાર્મ ટુ કન્ઝ્યુમર મોડેલ ખેડૂતોને મહત્તમ નફો મેળવવામાં મદદ કરશે, જેથી કરી હવે ખેડૂતો છે એ ડાયરેક્ટ કન્ઝ્યુમર સાથે છે એ પોતાનો જે પાક છે, ઉત્પાદન છે એને વેચી શકશે, જેથી કરી ખેડૂતોની આવક પણ વધી શકે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ગેસ સિલિન્ડરના ભાવ અડધા થયા છે. એક જાન્યુઆરી બે હજાર ને પચીસના રોજ સરકારી તેલ કંપનીઓએ એલપીજી લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસના ભાવની સમીક્ષા કરી હતી. એમાં જે નવી કિંમતો જાહેર કરવામાં આવી હતી એમાં કોમર્શિયલ ગેસ સિલિન્ડર છે એના ભાવમાં વધારો થયો હતો, પરંતુ ઘર ઉપયોગી જે ઘરેલું ઉપયોગી જે ગેસ સિલિન્ડર છે એના ભાવમાં હજુ સુધી વધારો નથી થયો. તમને ખ્યાલ હશે કે છેલ્લા લગભગ એકથી દોઢ વર્ષથી ઘર ઉપયોગી ગેસ સિલિન્ડર છે એની કિંમતમાં જે બસો રૂપિયાનો ઘટાડો છે એનો ભાવ છે સ્થિર રહ્યો છે. ઘર ઉપયોગી ગેસ સિલિન્ડર છે એના કિંમતમાં આઠસો ને સોળ રૂપિયાની આજુબાજુ છે એ વધારો નથી થયો, એમાં એક પણ રૂપિયાનો વધારો કે ઘટાડો નથી થયો. પરંતુ ઓગણીસ કિલો કોમર્શિયલ ગેસ સિલિન્ડર જે આવે છે એ ઓગણીસ કિલોગ્રામ કોમર્શિયલ ગેસ સિલિન્ડરની અંદર એક્યાસીથી ચાલીસ રૂપિયા સુધીનો વધઘટનો તફાવત છે એ સામે આવ્યો છે. ત્યાર પછી મિત્રો સમાચારની અંદર આગળ જોઈએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂતો જે લાભ છે એ લઈ શકશે નહીં. સરકાર દ્વારા જે સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે જેની અંદર કિસાન ક્રેડિટ કાર્ડ હોવું ફરજિયાત છે. ખેડૂતોએ આ જે ફાર્મર આઈડી કાર્ડ છે એની અંદર નોંધણી કરાવેલી ફરજિયાત છે. ખેડૂતોને જે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત લાભ આપવામાં આવે છે એ લાભ મેળવવા માટે ખેડૂતોએ ખાસ કરીને ચારથી પાંચ બાબતોનું ધ્યાન રાખવું પડશે, જેની અંદર સૌથી પહેલાં તમારે કેવાયસી કરાવવું પડશે, તમારું બેનિફિશરી લિસ્ટ ચેક કરવું પડશે, જેની અંદર તમારું નામ છે કે નહીં. તમારે ફાર્મર આઈડી કાર્ડ એટલે કે ખેડૂત રજિસ્ટ્રેશન કરાવવું પડશે અને તમારું આધાર કાર્ડ બેંક એકાઉન્ટ સાથે લિંક છે કે નહીં એ પણ ચકાસવું પડશે. આ ચારથી પાંચ બાબતોનું ધ્યાન રાખશો તો તમને પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતનો જે ઓગણીસમો હપ્તો છે એના બે હજાર રૂપિયા મળી જશે. હવે મિત્રો, બે હજાર રૂપિયાનો હપ્તો ક્યારે મળશે એ આપણે વિડીયોના શરૂઆતમાં જ તમને જણાવ્યું છે, સમાચાર આપ્યા છે. તો હવે તમને એ પછીના સમાચાર જણાવીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત છે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં પ્રધાનમંત્રી આવાસ યોજના બે હજાર પચીસની શરૂઆત થઈ ગઈ છે. જેમાં મિત્રો, આપ સર્વ જાણતા હશો કે કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના ચલાવવામાં આવે છે, જેની અંદર ઘર બનાવવા માટે બે લાખ ત્રીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. તો મિત્રો, હાલમાં જ પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ ટુ પોઈન્ટ ઝીરો ચાલે છે ચાલી રહી છે. એની અંદર સર્વેની પ્રક્રિયા દરેક ગામની અંદર થઈ રહી છે અને આ સર્વેની પ્રક્રિયા આઠ જાન્યુઆરી બે હજાર પચીસથી પંદર ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી ચાલશે. અને આપને જણાવી દઈએ કે અમુક જિલ્લાઓની અંદર આ સર્વેની પ્રક્રિયા માત્ર ને માત્ર એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધી જ ચલાવવાની છે. તમારા જિલ્લાની અંદર કયા સુધી ચાલશે તે જાણીએ લેજો, જેથી કરીને તમને છે એ આવાસ યોજના અંતર્ગત જે ફોર્મ જે બહાર પાડવામાં આવ્યા છે, સર્વે જે કરવામાં આવે છે, એને અંતર્ગત તમે છે એનાથી વંચિત ન રહી જાઓ. અને જો તમારા ઘરની જરૂર હોય તો વહેલી તકે પંચાયતમાં નોંધણી કરાવી દેજો. તમારા જે છે એ પંચાયત, ગ્રામ પંચાયતની અંદર વીસી ઓપરેટર, તલાટી કમ મંત્રી અથવા તો સરપંચશ્રીના જે તમે છે એ પૂછપરછ કરી શકો છો અને ત્યાર પછી તમારા સર્વે છે એ કરવામાં આવશે. તમારા ઘર અંગે છે એ જે સર્વે આધારે છે એ મકાન પાસ થશે, આવાસ પાસ થશે. હવે મિત્રો, ત્યાર પછી તમારું ઘર છે એ પાસ થાય અને મિત્રો, સર્વે કરવા માટે તમારે ઘણી બધી પાત્રતા છે એ ધરાવવી પડશે. એટલે કે અરજદારનું આવાસ છે એ કાચું અથવા તો આવાસ વિહોણા હોય તો જ છે આવાસ બે હજાર પચીસ અંતર્ગત લાભ મળશે. સર્વે વખતે અરજદારે સ્થળ ઉપર ફેસ રીડિંગ કરાવવું પડશે, એના માટે હાજર રહેવું પડશે, તેમજ ekyc અપડેટ કરાવવું પડશે. સર્વે વખતે અરજદારના પરિવારના દરેક સભ્યોને અપડેટ કરેલા આધાર કાર્ડ છે સાથે રાખવા પડશે. અરજદારનું નામ છે મનરેગા એક્ટિવ જોબ કાર્ડ ફરજિયાત રાખવું પડશે, આધાર કાર્ડ ફરજિયાત રાખવું પડશે. અરજદારની બેંક એકાઉન્ટ સાથે આધાર કાર્ડ ekyc કરાવેલું હોવું જોઈએ અને એની સાથે સાથ મિત્રો, અરજદાર પાસે જમીન મિલિક માલિક અંગેના પુરાવા હોવા જોઈએ અને પાત્રતા ધરાવતા વ્યક્તિઓ પોતાના ગ્રામ પંચાયતની મુલાકાત લઈ અને ઓનલાઈન અરજી કરી શકે છે. તો તમારે પણ ઓનલાઈન અરજી કરવી હોય તો ખાસ કરીને તમારા વિષય ઓપરેટર અથવા તો ગ્રામ પંચાયત ગ્રામ સેવકની તમારે મુલાકાત લેવી પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, હવે ઘરે બેઠા તમને મળશે ડ્રાઇવિંગ લાયસન્સ. હવે ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવા માટે આરટીઓના ધક્કા નહીં ખાવા પડે. આપ સર્વ મિત્રો જાણતા છો કે ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવા માટે સૌથી પહેલાં તમારે લર્નિંગ લાયસન્સ આપવું પડશે. કાચા લર્નિંગ લાયસન્સની જરૂર પડતી હોય છે અને તે કાચા લર્નિંગ લાયસન્સ છે એના માટે તમારે આરટીઓએ ધક્કા ખાવા પડતા હોય છે. ત્યાર પરીક્ષા આપવી પડતી હોય છે અને ક્યાં લાંબી લાંબી લાઈનો હોય છે અને ત્યાં ઓલરેડી સ્લોટ છે એ બુક થઈ ગયેલા હોય, જેના કારણે ગ્રાહકો એટલે કે વ્યક્તિઓ ખૂબ જ મુશ્કેલીમાં હોય છે. જેમના કારણે એક ફેબ્રુઆરી બે હજાર પચીસથી નવી જે સિસ્ટમ છે એ લાગુ કરવામાં આવશે અને નવી સિસ્ટમ અનુસાર જે લર્નિંગ લાયસન્સ છે એમાં ટેસ્ટ માટે છે એ તમારે પરીક્ષા આપવી પડશે. એ ટેસ્ટ માટેની પરીક્ષા હવે તમે ઘરે બેઠા આપી શકશો. ઘરે બેઠા તમે કોમ્પ્યુટરમાંથી અથવા તો લેપટોપમાં વેબ કેમેરાની કનેક્ટ કરી અને ટેસ્ટ આપી શકશો. હવે તમારે ટેસ્ટ આપવા માટે આરટીઓના ધક્કા ખાવા નહીં પડે. ત્યાર પછી મિત્રો સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો દૂધના ભાવમાં ઘટાડો છે સામે આવ્યો છે. સતત ભાવ વધારા પછી અમૂલ દૂધના ભાવમાં ઘટાડો છે થયો છે. જે અંતર્ગત મિત્રો તમને જણાવી દઈએ કે અમૂલ દ્વારા અમૂલની ત્રણ પ્રોડક્ટના ભાવ છે ઘટાડવાની જાહેરાત કરી છે. નવા ભાવ જાહેર કરવામાં આવ્યા છે. એ અંતર્ગત અમૂલ ગોલ્ડ એક લીટર થેલી ઉપર તમને છાસઠ રૂપિયા પહેલાં મળતું હતું, એ હવે પાસઠ રૂપિયા મળશે. અમૂલ તાઝાની થેલી અત્યાર સુધી તમને છે ચોપન રૂપિયા મળતી હતી, એ હવે ત્રેપન રૂપિયામાં મળશે. અને સ્પેશિયલ અમૂલ ટી અંતર્ગત છે એ બાસઠ રૂપિયાનો ભાવ હતો, એ હવે એકસઠ રૂપિયા થઈ જશે. આમ અમૂલ દ્વારા ત્રણ પ્રોડક્ટના ભાવ ઘટાડવામાં આવ્યા છે, જેમના થકી અમૂલના જે ગ્રાહકો છે એમને મોટો ફાયદો થશે. તે પછી મિત્રો સમાચારની અંદર આગળ જોઈએ તો આજના સૌથી મોટા સોના ચાંદીના ભાવ સામે આવ્યા છે, જેમાં આજે બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં ત્રણસો રૂપિયાનો ઘટાડો થયો છે. એ સાથે નવા ભાવ છે પંચોતેર હજાર છસો રૂપિયા સુધી થઈ ગયા છે, જ્યારે ગઈકાલે તેમના ભાવ છે એ પંચોતેર હજાર નવસો રૂપિયા હતા. જ્યારે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં ચારસો રૂપિયાનો ઘટાડો થયો છે અને એ સાથે નવો ભાવ છે એ બ્યાસી હજાર પાંચસો રૂપિયા પહોંચી ગયો છે અને ગઈકાલે તેનો ભાવ છે ત્યાસી હજાર નવસો રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં પાંચસો રૂપિયાનો ઘટાડો થયો છે અને એ સાથે ચાંદીનો નવો ભાવ છે એ અઠ્ઠાણું હજાર રૂપિયા પાંચસો એ પહોંચી ગયો છે. તો મિત્રો આજે આપણે જે માહિતી, સમાચાર અને વિડીયો જોયો છે એ તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક ખેડૂત મિત્રો સુધી આજના સમાચાર, આજની માહિતી છે શેર કરી દેજો, વિડીયોને શેર કરી દેજો, જેથી દરેક લોકોને કામના અને ઉપયોગી સમાચાર અમારી Total Mahiti યુટ્યુબ.